નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે પત્રી મોખાના રસ્તા ઉપર, મુન્દ્રા તાલુકાનું પત્રી જે ગામ છે એ પત્રી અને મોખા રસ્તા ઉપર આપણે જતા હતા અને આપણને એક ઐતિહાસિક જગ્યા જોવા મળી છે. તો આ છે અહીંયા સાઈડમાં રોડ પત્રી ને મોખાનો, અને તેની બાજુમાં જ અહીંયા આપણે પાડિયા જોવા મળ્યા છે, જે લગભગ રાજાશાહી વખતના છે એવું આપણે દેખાઈ રહ્યા છે. તો પાડિયાના પહેલાં આપણે દર્શન કરશું. સામે પણ એક છતેડી જેવું છે, તો ત્યાં પણ શું છે તે પણ આપણે જોઈશું. તો મિત્રો, આ આપણે એવું લાગી રહ્યું છે કે કદાચ જે તે વખતે યુદ્ધમાં કે વીરગતિ પામેલ હોય એવા પાડિયા હોઈ શકે છે, પરંતુ આપણી પાસે વધારે એની માહિતી નથી અહીંયા. છતાં આપણે દર્શન કરી લઈએ અને જગ્યા તમને બતાવીએ. તો તમને આ જગ્યા વિશે જાણકારી હોય તો કમેન્ટમાં લખી જણાવજો, અને માહિતી હોય તો આપણને પણ જાણવા મળે. તો આ છે પાડીઓ અહીંયા, અને લોકો અહીં પૂજા પણ કરે છે, પૂજાય છે પાડીઓ આજે પણ. અને સારું એવું સ્લેબવાળું અહીંયા કને નાનકડો છાંયડો પણ કરવામાં આવ્યો છે. ને આજુબાજુમાં અહીંયા જંગલ જ વિસ્તાર છે. ને સામે સામે આપણે અહીંયા છતેડું જેવું જોવા મળી રહ્યું છે, તે પણ આપણે જોઈશું કે તે રાજાશાહી વખતના જે પથ્થરનું એવું કોતરણીનું બનાવેલ છે. તો ચાલો તે આપણે જોઈએ કે કેવું દેખાય છે અને શું છે તે છતેડીમાં, તો તે પણ આપણે જોઈએ ત્યારે ખ્યાલ આવશે. તો મિત્રો, આજનો સફર આપણે મુન્દ્રાનો હતો ને મુન્દ્રાના રસ્તા ઉપર આપણે અમુક એવા લોકેશન જે જોવાલાયક ઐતિહાસિક તે ઘણા જોયા, તેના વ્લોગ આપણે વારાફેરતી આપણા ચેનલ ઉપર આવતા જ હશે. ને આજે પણ આપણે અહીંયા આ રોડ ઉપર જગ્યા દેખાણી છે તે પણ આપણે હાલ તે જોઈએ છીએ ને નિરીક્ષણ ચાલુ છે આપણું. તો મિત્રો, આવા ઘણા કચ્છમાં, કચ્છની ધરતી ઉપર ઘણા એવા આવા નવા જૂના અને રાજાશાહી વખતના આપણે ઐતિહાસિક વસ્તુઓ, તેના અવશેષો, પાડિયાઓ અને મહેલ ને સેલોરવા એવા ઘણા અવશેષો અહીંયા જોવા મળે છે. પરંતુ આપણે જાણકારી હોય તો જ ત્યાં પહોંચી શકીએ, કારણ કે આવા લગભગ જંગલમાં જ હોય છે. તો હાલ આપણે અહીંયા પહોંચી આવે છીએ ને અહીંયા નાનકડું એક તળાવ પણ છે અને તળાવમાં પાણી પણ આપણને જોવા મળી રહ્યું છે. અને બાજુમાં જ અહીંયા આવે ને આ છતેડી જે આપણને જોવા મળી રહી છે, તો ઘણી જૂની આપણને છતેડી લાગી રહી છે, કારણ કે તેનું બાંધકામ આપણે જોઈએ તો તે વખતનો રાજાશાહી વખતનો પથ્થરનું બાંધકામ છે. અને ક્યાંક આપણે રિપેર સિપેર કદાચ કરી હોય કે સિમેન્ટ લગાવેલો તો ભલે, નહીં તો પહેલાંનો તો કોરા પથ્થરનું જ કામ એવું આપણને જોવા મળી રહ્યો છે. અને આ આપણે અહીંયાથી પથ્થર છે તે ઘણો સમય ગુજરી ગયા બાદ થોડો એવો ઘસાઈ ગયો છે, પરંતુ આ કોલમમાં તમે ડિઝાઇન તેની કોતરણી કામ જોઈ શકો છો.
તો ભાઈ આ છે છતેડી, સામે આ રોડની જ બાજુમાં આવેલ છે આ તળાવના કિનારે. તો મંદિર હોય કે શું છે તે આપણે વધારે માહિતી નથી. ઉપર ધજા રાખવાનું પણ શિખર ઉપર છે, કદાચ મંદિર પણ હોઈ શકે. અને પાડિયા પણ ક્યાંક હોય કે સમાધિ હોય તે વખતની, રાજાશાહી વખતની કોની તે આપણે જાણકારી નથી. તમને હોય જાણકારી તો કમેન્ટમાં લખી જણાવજો. અને હવે આપણે અંદરનું દ્રશ્ય બતાવીએ કે કેવી કારીગરીને કોતરકામ છે. તો આ છે અંદરનું દ્રશ્ય. તો આ ઉપરનું ઘુમ્મટ તમે જોઈ શકો છો, સરસ મજાનું એવું કોતરકામ તે વખતનું સરસ મજાની કારીગરીથી બનાવેલ, બહુ જોવાલાયક છે. તો પથ્થર ઘણા એવા ઘસાઈ ગયા છે, પરંતુ ઘણા વર્ષો જૂની આ છતેડી હોય તેવું આપણને આ જોયા બાદ પથ્થરને આપણે જાણવા મળી રહ્યું છે. પરંતુ ડેકોરેશન તમે આનો ડિઝાઇન જુઓ તો બહુ સુંદર એવી કોતરણી કામ અને સરસ મજાની છતડી છે, નાની ભલે. અહીંયા તમે જોઈ શકો છો આ પથ્થર હાવ ઘસાઈ ગયા છે, થોડોક જ ભાવ ભાગ આનો ટચ છે આ કોલમને. આ કોલમ પર જોઈ શકો છો તમે, ઘસારો ઘણો લાગી ગયો છે. આ કોલમ બરાબર છે, આ એક કોલમ બરાબર છે, બે કોલમ બરાબર અને બે કોલમમાં ઘસારો જોવા મળી રહ્યો છે હાલ. અને સાઈડમાં અહીંયા કને આ સ્લેબના અવશેષો અહીંયા તૂટી ગયા છે આ બાજુ. અને આજુબાજુ આપણે અહીંયા કાંઈ એવું જોવા મળે એવું કાંઈ નથી દેખાતું હાલમાં. અહીંયા કને સાફ સફાઈ કરીએ, પરંતુ આજુબાજુ કાંઈ આપણે એવું દેખાતું નથી. બે જ જગ્યા છે, એક આ છતેડી અને તેની બાજુમાં અહીંયા કને આ મંદિર આપણે પાડિયાવાળું મંદિર જોયું. આ બે જ જગ્યા આપણને જોવા મળી છે રોડની બાજુમાં. તો મિત્રો આ જગ્યા વિશે વધારે તમને જાણકારી હોય તો કમેન્ટમાં લખીને જણાવજો, જેથી આપણે અને આપણા દર્શકોને જાણવા મળે આ વસ્તુ શું છે અને આનો ઇતિહાસ શું છે તેના બારામાં. તો વિડીયો કેવો લાગો તે કમેન્ટમાં અવશ્ય જણાવજો. ફરી જ આવા જોવા વિડીયો જોવા માટે આપણે ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરજો. તો બહુ સરસ મજાની જગ્યાએ આપણે હાલ આજ પહોંચી આવ્યા છીએ. તો કચ્છના આવા આપણા ગામડાઓમાં અને જંગલમાં ઘણા એવા રાજાશાહી વખતના ઇતિહાસ છુપાયેલા છે, જે આપણી એ જ આપણો કામ છે કે આ આપણા કચ્છના જે જૂના અને નવા અવશેષો એવા રાજાશાહી વખતના ઐતિહાસિક શોધી શોધી અને તમારી સમક્ષ રજૂ કરીએ. તમે સૌ જાણો, નિહાળો. તો આવજો, ધન્યવાદ, જય માતાજી.